નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કોઈ પણ જગ્યાનો પ્રવેશ દ્વાર માત્ર માળખું નથી, પરંતુ સંસ્કૃતિનો સંદેશ છે. આવા ઉચ્ચ વિચાર સાથે આજે કરજણ તાલુકાના કોઠાવ ગામના પ્રવેશદ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કોઠાવ ગામના પાદરે આજે નવા પ્રવેશદ્વારનું ઉદ્ઘાટન કરવા માટે ગ્રામજનો ભેગા મળ્યા હતા. આ પ્રસંગે કાંતિભાઈ પટેલ અને ઠાકુરભાઈ પટેલ સહિતના ગામના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગામના અગ્રણીઓએ નવા પ્રવેશદ્વારની પૂજા અર્ચના કરી હતી. ત્યારબાદ પ્રવેશદ્વાર પર બાંધેલી રેડ રિબિન કાપી તેને ગ્રામજનો માટે ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા આરએસએસના જિલ્લા કાર્યવાહ સંજય પટેલે પ્રવેશદ્વાર સાથે જોડાયેલી કેટલીક રસપ્રદ બાબતો જણાવી હતી.
કોઠાવ ગામ સમરસ ગોકુળિયું ગામ, આપણું જે બોર્ડ છે આપણું આ પ્રકારનું છે. પ્રવેશદ્વારના ઉદ્ઘાટન પ્રસંગે માનનીય મહેમાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને મારા પ્રિય ગ્રામજનો, આજે આપણે સૌ અહીં કોઠાવ ગામ સમરસ ગોકુળિયું ગામના પ્રવેશદ્વાર ઉદ્ઘાટનના શુભ પ્રસંગે એકત્રિત થયા છીએ. આ ક્ષણ આપણા સૌ માટે ગૌરવની વાત છે. પ્રવેશદ્વાર માત્ર માળખું નથી, સંસ્કૃતિનો સંદેશ છે. પ્રવેશદ્વાર માત્ર પથ્થર, સિમેન્ટ કે લોખંડની બનેલું માળખું નથી. પ્રવેશદ્વાર એ ગામની ઓળખ, ગામ ગામનું ગૌરવ અને સંસ્કૃતિનો પહેલો પરિચય છે. પ્રાચીન સમયથી ભારતમાં પ્રવેશદ્વારને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. આપણે ઇતિહાસમાં જોયું છે કે કોઈ પણ નગર, દુર્ગ કે આખા મજબૂત અર્થ અર્થસભર પ્રવેશદ્વાર વિના અધૂરો માનવામાં આવતો હતો. અયોધ્યા અને દ્વારકાના પ્રવેશદ્વાર, આ દ્વારકાનું નામ એ દ્વાર પરથી પડ્યું છે. રામાયણમાં અયોધ્યાના પ્રવેશ પ્રસંગ દ્વારનું વર્ણન આવે છે. અયોધ્યામાં પ્રવેશદ્વાર કરતો જ મહેમાનોને ત્યાંની શિસ્ત, ધર્મ અને રાજ્ય વ્યવસ્થાનો અનુભવ થતો. દ્વારકાનું નામ દ્વાર પરથી આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણની દ્વારકામાં પ્રવેશદ્વાર માત્ર રક્ષણ માટે નહીં, પરંતુ ધર્મ, ન્યાય અને મર્યાદા પ્રતીક રહેતા હતા. હસ્તિનાપુરના પ્રવેશદ્વાર રાજધર્મના પ્રતીક હતા. જે કોઈ અંદર પ્રવેશે એ જાણે સ્વીકારી લે કે આ નગરમાં પ્રવેશ કરતા સત્ય, ન્યાય અને મર્યાદાનું પાલન કરવું પડશે. ભારતના પ્રાચીન મંદિરોમાં આપણા તોરણ જોયા છે. સોમનાથ, દ્વારકા, તિરુપતિ કે દક્ષિણ ભારતના ગોપુરમ, પ્રવેશદ્વાર એ સંકેત આપે છે કે હવે તમે પવિત્ર સ્થાનમાં પ્રવેશી રહ્યા છો, મન શુદ્ધ રાખો. આજે પરંપરાનું આધુનિક સ્વરૂપ એટલે આપણું આ ગામનું પ્રવેશદ્વાર છે. રક્ષણ અને સમયનું પ્રતીક. પ્રાચીન કાળમાં પ્રવેશદ્વાર અને બહારના આક્રમણથી બચાવતું અને અંદરના લોકોને એકતા એકતામાં બાંધતું.
આજના સમયમાં પણ આ પ્રવેશદ્વાર આપણને યાદ અપાવે છે કે ગામની શાંતિ જાળવવી, વ્યસન, અશાંતિ અને વિઘટનથી દૂર રહેવું, સારા વિચારોને જ ગામમાં પ્રવેશ આપવા. સમરસ ગોકુળિયું ગામ પ્રાચીન ગણરાજ્યની પરંપરા છે. સમરસ ગામની પરંપરા આપણા પ્રાચીન ગણરાજ્યો જેવી છે. લિચ્છવી, વૈશાલી જેવા ગણરાજ્યોમાં નિર્ણય સહમતિથી લેવાતા. કોઠાવ ગામનું આ પ્રવેશદ્વાર જાણે કે અહીં રાજા નહીં, પ્રજા જ શક્તિ છે. આગામી પેઢી માટે સંદેશ છે. આ ઊભું થયેલું આ પ્રવેશદ્વાર આપની આવનારી પેઢીઓને કહે છે કે આપનું ગામ માત્ર રહેવાનું સ્થળ નથી, તે આપના આપણી સંસ્કૃતિ, આપણું મૂળ અને આપણું ગૌરવ છે. અંતમાં એટલું જ કહીશ કે જેમ પ્રાચીન સમયમાં પ્રવેશદ્વાર નગરનો આત્મા દર્શાવતા, એમ આ પ્રવેશદ્વાર કોઠાવ ગામની એકતા, સંસ્કાર અને વિકાસની આત્મા દર્શાવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.